જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું મહામાસની શુક્લ પક્ષની પંચમી, કે જેને આપણે વસંત પંચમી કહીએ છીએ, તેના વિશે. વસંત પંચમીની આપ સર્વે ભક્તજનોને શુભકામના, મંગલકામના. યા દેવી સર્વભૂતેષુ મા વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માં વિદ્યાવાણી સમૃદ્ધિની દેવી માં સરસ્વતીની જય. જો તમે પણ વસંત પંચમીના દિવસે માં સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માં સરસ્વતી અવશ્ય લખો, જેથી માં સરસ્વતીની કૃપા આપણા સૌ ઉપર બની રહે. હે માં વિદ્યાની દેવી ભગવતી સરસ્વતી, આપ કુંદના ફૂલ સમાન, ચંદ્રમા સમાન છો. હે શ્વેત વસ્ત્ર ધારણ કરવાવાળી, જેના હાથમાં વીણા શોભાયમાન છે, તેવા શ્વેત કમલો પર બિરાજમાન હે માં, તમે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પણ સદા પૂજિત રહ્યા છો. સંપૂર્ણ જડતાને દૂર કરી દેનારા, અજ્ઞાનને દૂર કરનાર હે માં સરસ્વતી, હું તમને પ્રણામ કરું છું. આપ મારી રક્ષા કરો. દર્શક મિત્રો, વસંત પંચમી એટલે આ પંચમી તિથિથી વસંત ઋતુનો પ્રારંભ થાય છે, એટલા માટે આ પંચમીને વસંત પંચમી કહેવાય છે. આ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનો જન્મ થયો હતો, માટે જન્મદિવસના રૂપમાં પણ મા સરસ્વતીની પૂજા આરાધના કરવામાં આવે છે. આ વસંત પંચમીને જ્ઞાન પંચમી, દેવ પંચમી અને ખાસ કરીને મા સરસ્વતી પૂજા પંચમી પણ કહેવાય છે. આ પંચમીના દિવસે માતા સરસ્વતીજી શ્રી બ્રહ્માજીના મુખમાંથી પ્રગટ થયા હતા એવું કહેવામાં આવે છે. આ વસંત પંચમી ખાસ કરીને જ્ઞાન, શિક્ષા, સંગીત ક્ષેત્રમાંથી જોડાય છે. માટે આજે જે ભક્તોને જ્ઞાન મેળવવું છે, જે ખાસ કરીને જેઓ વિદ્યાર્થી છે, શિક્ષક છે, તેઓ આજના દિવસે માતા સરસ્વતીની પૂજા ખાસ કરે છે. જો કે ઘરે ઘરે માની પૂજા થાય છે. આ દિવસે માની પૂજા કરવાથી વિદ્યા અને બુદ્ધિની દેવી માતા સરસ્વતીની કૃપા આપણા સૌ ઉપર બની રહે છે.
મા સરસ્વતીની સર્વ કોઈ ભક્તો પૂજન કરી શકે છે. મા આદિશક્તિ છે, મહામાયા જોગ માયા છે. જેમ કે આપણે માનો મંત્ર જાપ દુર્ગા સપ્તશતીમાં જોઈએ છીએ, ઓમ એન રીન ક્લીન, જેમાં માતા મહાલક્ષ્મી, મા સરસ્વતી અને મહાકાલીની આપણે પૂજા ઉપાસના કરીએ છીએ, તેમ માતા સરસ્વતી પણ મહામાયા છે. માની ઉપાસના કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, સદ્બુદ્ધિ મળે છે અને સંગીત જીવનમાં જે છે, જે આનંદ છે, જે રસ છે તેની પણ પ્રાપ્તિ થાય છે. મા સરસ્વતીની કૃપા વગર રસહીન જીવન પ્રાપ્ત થાય છે. સૃષ્ટિના રચયિતા જ્યારે બ્રહ્માજીએ જોયું કે સૃષ્ટિમાં જે રસ હોવો જોઈએ તે રસ ક્યાંય નથી, જે સંગીત હોવું જોઈએ તે ક્યાંય નથી, એવો વિચાર આવતા જ શ્રી બ્રહ્માજીએ મા સરસ્વતીજીને પ્રગટ કર્યા. મા સરસ્વતીએ જ્યારે વીણાવાદન કર્યું ત્યારે સૃષ્ટિમાં એકદમ આનંદ ફેલાઈ ગયો. પશુ પક્ષીની ચહચહાટ થવા માંડી અને મનુષ્યના મુખમાંથી પણ વાણીનું ઉચ્ચારણ થવા લાગ્યું. જે વાણી આપણે બોલીએ છીએ તે મા સરસ્વતીજીની જ અસીમ કૃપા છે. પક્ષીનો જે કલરવ છે તે મા સરસ્વતીજીની જ કૃપા છે. તેમાં એક સંગીતનો ધ્વનિ છે અને જેટલા પણ સંગીતકારો, ગીતકારો છે, જે સંગીત ગાય છે, જે કોઈ સૂર રેલાવે છે, સુંદર બોલે છે, સુંદર ગાન કરે છે, તે સર્વે ઉપર માતા સરસ્વતીની વિશેષ કૃપા હોય છે. જે આપણી ભાષા છે, વાણી છે, તેની અધિષ્ઠાત્રી દેવી માં સરસ્વતી છે. મા સરસ્વતીની પૂજા સર્વે કોઈ ભક્તજનો કરે છે. આજે વસંત પંચમીના દિવસે વિદ્યાર્થી, સાધકો, ભક્તો, જ્ઞાનની ઈચ્છા કામનાવાળા સર્વે સિદ્ધો પણ આજે માની પૂજા કરીને મનોવાંછિત ફળ મેળવી શકે છે. વસંત પંચમી એ દોષરહિત તિથિ કહી શકાય. આજે વણ જોયું મુહૂર્ત છે, એટલે કે કોઈ પણ સમયે શુભ કાર્યનો આરંભ કરી શકાય છે, શુભ કાર્ય કરી શકાય છે. કોઈ મુહૂર્ત જોડાવાની જરૂર રહેતી નથી.
ભગવાન શિવ અને પાર્વતીજીના લગ્નની શરૂઆતની વિધિ જે થાય છે તે આજથી જ થઈ હતી. એવું પણ કહેવાય છે કે આજે ગૃહ પ્રવેશ, નોકરી વ્યવસાયનો આરંભ કરવો, ભૂમિપૂજન, વાહન ખરીદવું, આભૂષણ ખરીદવા વગેરે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૌરાણિક ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ પીતાંબર ધારણ કરીને સરસ્વતી માતાજીની આજના દિવસે પૂજા કરી હતી. પીળા રંગનો આજના જે આપણે સરસ્વતી માતાજીનું પૂજન કરીએ છીએ તેનો ગાઢ સંબંધ છે. ગુરુ ગ્રહનો રંગ પણ પીળો જ છે, જે જ્ઞાન, ધન, શુભતા, સૌભાગ્ય આપનાર હોય છે. માટે આજે પીળા રંગનો ઉપયોગ વધુ કરવામાં આવે છે. માતાજીની પૂજામાં માના ભક્તો પીળા રંગના વસ્ત્રો પહેરે છે, જેથી જે પીળો રંગ છે તે આપણા માનસ પટલ ઉપર પણ અસર કરે છે, જે આપણા માનસને શુદ્ધ કરે છે. સફેદ રંગ, પીળો રંગ તે સાત્વિક રંગ કહેવાય છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. માટે આજે પૂજામાં ખાસ આપણે પીળા રંગના પુષ્પ છે, પીળા રંગનો પ્રસાદ છે, પેંડા છે, કેળા અને પીળા રંગની જલેબી છે. પીળા રંગની શુદ્ધતાથી બનાવેલી કોઈ પણ મીઠાઈ માતાજીને ભોગ ધરવી જોઈએ. પીળો રંગ તે શુદ્ધતા, સાદગી અને નિર્મલતા, સાત્વિકતાનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે આજે માની પૂજા સાત્વિકતાથી કરાય છે, જેથી જીવનમાં શુભતા રહે, મન એકદમ પવિત્ર રહે. પવિત્ર મનમાં જ આપણે જ્ઞાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અજ્ઞાનના અંધકાર દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. જેમ દીવાની જ્યોત પીળાશ પડતી જ હોય છે, ઉપરથી બ્લુ થઈ જાય છે, એવી જ રીતે આ જ્ઞાન અર્જિત કરવા માટે આપણે પીળા રંગનો ઉપયોગ કરીએ છીએ. આ પીળો રંગ સ્નાયુ તંત્રની સંતુલિતતા બનાવીને રાખે છે. મસ્તિષ્કના જે સક્રિયતા હોય છે, માનસિક સ્વાસ્થ્યને મજબૂત બનાવે છે. પીળો રંગ તે જોશ, ઉર્જા, ઉત્સાહ, ખુશી, સકારાત્મકતાનો પણ પ્રતીક માનવામાં આવે છે. કેસરીયો પીળો રંગ છે તે સૂર્યનારાયણ દેવને પણ સમર્પિત છે.
આપણે સૂર્યનારાયણના દર્શન કરીએ ત્યારે જ્યારે સૂર્ય ઉદય થાય છે ત્યારે સહેજ કેસરી રંગ દેખાય છે, પછી ધીરે ધીરે પીળો રંગ થાય છે. એમ સૂર્યનારાયણ દેવ કે જે પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ છે, તેનો જે રંગ છે તે આપણે ધારણ આજે કરીએ છીએ. મંગળ અને દેવ ગુરુ બૃહસ્પતિના ગ્રહોનો કારક પણ છે. માટે આપણે આજે જીવનમાં પરમ પ્રકાશ ફેલાવવા માટે, જ્ઞાન અર્જિત કરવા માટે માની પૂજા કરતી વખતે પીળા રંગનો ઉપયોગ વધુ કરીશું. વસંત પંચમીનું પૌરાણિક રહસ્ય પણ છે. પૌરાણિક કથા અનુસાર સૃષ્ટિની રચના જ્યારે પરમપિતા બ્રહ્માજીને સોંપવામાં આવી ત્યારે બ્રહ્માજીએ સર્વે જીવોની સૃષ્ટિ કરી, તેમાં મનુષ્યની સૃષ્ટિ કરી, પરંતુ તેઓ સૃષ્ટિની રચના કરતા નિરાશ થયા, કારણ કે સૃષ્ટિમાં જીવન તો હતું પરંતુ નીરસતા હતી, મૌન હતું, જેથી આખું બ્રહ્માંડ જાણે કે કોઈ અવાજ વગર શાંત, એકદમ શાંત લાગતું હતું, જેમાં કોઈ સંગીત જ નહોતું, ઉત્સાહ નહોતો. ત્યારે ભગવાન બ્રહ્માજીએ પોતાના કમંડલમાંથી જળનો છંટકાવ કર્યો અને એક અદ્ભુત શક્તિ પ્રગટ થઈ. આ શક્તિ હતા દેવી માં સરસ્વતી, જે પોતાના હાથોમાં વીણા, પુસ્તક, માળા લઈને પ્રગટ થયા હતા. દેવી સરસ્વતીએ વીણાનો તાર જેવો છેડ્યો કે સૃષ્ટિમાં મધુર ધ્વનિ જીવંત થઈ અને ત્યારે સૃષ્ટિમાં નવીનતા પણ સર્જાઈ અને સૃષ્ટિ સંગીતમય બની ગઈ. દેવી સરસ્વતી જ્ઞાન, સંગીત કલાની દેવી માનવામાં આવે છે. એટલા માટે જ આજે સરસ્વતી પૂજન વસંત પંચમીના દિવસે ખાસ થાય છે. માના જન્મ ઉત્સવ નિમિત્તે આજથી વસંત ઋતુનો પ્રારંભ પણ થાય છે. કામદેવની પૂજા શરૂ થાય છે. મહા મહિનામાંથી આ વસંત પંચમીનો ઉત્સવ જ્યારે શરૂ થાય છે ત્યારે શીત ઋતુ સમાપ્ત થાય છે, વસંત ઋતુનો આરંભ થાય છે. પછી ધીરે ધીરે ઉનાળો આવશે, ઉર્જાનો સંચાર થશે, ખેતરોમાં સરસવના ફૂલ ખીલશે. વસંત પંચમીના દિવસના પ્રતીક રૂપે પીળા રંગના પુષ્પોના દર્શન થશે. લોકો પીળા વસ્ત્ર ધારણ કરે છે અને પીળા રંગનું ભોજન જેવા કે ખીચડી, હલવો પણ બનાવીને માને ભોગ ધરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર વસંત પંચમીના દિવસે કામદેવે પોતાની પત્ની સહિત જઈને શિવજી જ્યાં તપસ્યા કરતા હતા, શિવજીની તપસ્યા ભંગ કરવાનો પ્રયાસ કર્યો હતો.
પ્રેમ અને સૌંદર્યનો ઉત્સવના રૂપમાં એટલા માટે પણ આજનો દિવસ મનાવાય છે. વસંત પંચમી આજથી પ્રકૃતિમાં પણ નવીન સંચાર થાય છે. વૃક્ષોની લતાઓમાં નવીન પુષ્પ ખીલે છે. પ્રકૃતિ ખીલી ઉઠે છે. પ્રકૃતિ પણ જાણે કે ઉત્સવ મનાવે છે. મોસમમાં પણ અલગ જ બદલાવ જોવા મળે છે. સુગંધિત વાતાવરણ થઈ જાય છે, કારણ કે પુષ્પો ખીલવાના છે. ગુલાબી ઠંડીનું વાતાવરણ આનંદમય બની જાય છે. ફક્ત મનુષ્ય જ નહીં, પરંતુ પશુ પક્ષી પણ નવીન ઉર્જાના સંચારનો અનુભવ કરી શકે છે. હવે જાણી લઈએ વસંત પંચમીની પૂજા વિધિ. વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. પીળા અથવા સફેદ વસ્ત્ર ધારણ કરી શકાય તો વધુ ઉત્તમ છે, જેથી મનનો ભાવ આપણો તે અલગ જ રહે છે. જેવા આપણે વસ્ત્ર પરિધાન કરીએ છીએ એટલે માનસિક હાલત પણ એવી જ થઈ જાય છે, જેનાથી આપણને ખબર પડે છે કે આપણે મા સરસ્વતીજીની પૂજા કરવાની છે. માટે વસ્ત્રનું પણ ઘણું મહત્ત્વ છે. સૌપ્રથમ સૂર્યદેવને ગાયત્રી મંત્ર બોલતા બોલતા અર્ઘ્ય આપવું જોઈએ. ત્યારબાદ આપણા પૂજા રૂમમાં આવીને પૂજા રૂમની સાફ સફાઈ કરવી જોઈએ. માતાજીનું જે આપણું મંદિર છે, જ્યાં આપણા ઈષ્ટ દેવતાઓ દેવીઓ બિરાજમાન છે, તેની સાફ સફાઈ કરી લેવી જોઈએ. આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરી શકાય છે. મુખ્ય દરવાજા ઉપર સાફ સફાઈ કરીને રંગોળી કરવી જોઈએ અને દીપદાન કરવું જોઈએ. આપણા ઈષ્ટ દેવતા અને દેવીની પૂજા વિધિ સંપન્ન થાય પછી માં સરસ્વતીજીનું પૂજન કરવું જોઈએ. પૂજન આપણે આપણા ઘરના મંદિરમાં પણ કરી શકીએ છીએ. સાદી સરળ રીતે માની મૂર્તિ ફોટો સ્થાપિત કરીને અને અલગ બાજોઠ ઢાળીને પણ કરી શકાય છે. પૂર્વ દિશા તરફ એક બાજોઠ મૂકી પોતાનું મુખ એટલે કે પૂજા કરનારનું મુખ પૂર્વ તરફ રહે એ રીતે બેસવું જોઈએ. બાજોઠ ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરવું, સફેદ હોય તો પણ ચાલે. ત્યારબાદ અનાજની ઢગલી કરીને, ખાસ કરીને ચણાની દાળ છે, મગની દાળ છે, તેની ઢગલી કરીને માનો ફોટો મૂર્તિ સ્થાપિત કરવા. કુંભ સ્થાપન પણ કરવાની ઈચ્છા હોય તો એ પણ કરી શકાય છે.
કુંભ સ્થાપન આપણને બધાને આવડે જ છે. આપણે નવરાત્રિમાં પણ કુંભ સ્થાપન કરીએ છીએ અને ખાસ વાર તહેવારમાં પણ આ રીતે કુંભ સ્થાપન પણ કરી શકાય છે. માને પીળા રંગના પુષ્પ છે, ધૂપ દીપ નૈવેદ્ય છે, પીળા રંગની મીઠાઈ છે, કેળા છે અને પુસ્તક તથા કલમ, બોલપેન છે, પેન્સિલ છે, તે સર્વે કાંઈ માની સામે ધરીને પૂજન કરવું જોઈએ. મા સરસ્વતીને ચણાના લાડુ પણ સમર્પિત કરી શકાય છે. હળદરવાળા ચોખા રંગીને ત્યારબાદ માને વધાવાય છે અને આશીર્વાદ લેવાય છે. માની આરતી કરાય છે. ત્યારબાદ પ્રસાદનું વિતરણ કરવું જોઈએ અને પોતે પણ પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. જે આપણે નોટબુક, પેન્સિલ, બોલપેન માની સામે ધર્યા છે તે પ્રસાદના રૂપમાં આપણે ઘરમાં કોઈ વિદ્યાર્થી છે, કોઈ ભણે છે, અભ્યાસ કરે છે, તેમને આપી દેવા જોઈએ, જેનો તે ઉપયોગ કરી શકે છે. આ રીતે માની પૂજા સંપન્ન થાય છે. જો કુંભ સ્થાપન કર્યો હોય તો આખા ઘરમાં પૂજા સંપન્ન થઈ જાય પછી તે જ જલનો છંટકાવ કરાય છે અને તે જલ થોડું થોડું ચરણામૃતમાં પણ લઈ શકાય છે. ઉપર જે શ્રીફળ છે તે કોઈ પણ મંદિરમાં જઈને સમર્પિત કરાય છે. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે ઉત્થાપન કરી લેવું, માના આશીર્વાદ લેવા, માની કૃપા પ્રાપ્તિ અર્થે પ્રાર્થના કરવી, મંત્ર જાપ કરવા. આ રીતે માની સાદી સરળ પૂજા સંપન્ન થાય છે. વસંત પંચમીના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવામાં મુહૂર્ત જોવામાં આવતું નથી. માન્યતા અનુસાર એવું પણ કહેવાય છે કે વસંત પંચમીના દિવસે કામદેવ પોતાની પત્ની રતિ સાથે પૃથ્વી ઉપર આવે છે, માટે આ દિવસે કામદેવની પૂજા પણ થાય છે અને ભગવાન નારાયણની પણ પૂજા થાય છે, જે ગુરુતુલ્ય ભગવાન નારાયણ કહેવાય છે. ગુરુ બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્રિદેવની પૂજા પણ આજે કરવામાં આવે છે, જે ગુરુતુલ્ય માનવામાં આવે છે. વેદોમાં એવું પણ ઉલ્લેખ છે કે આજના દિવસે અનેક શુભ કાર્ય કરવાથી મા લક્ષ્મીજી, મા સરસ્વતીજીની કૃપા પ્રાપ્ત થાય છે.
એવું પણ કહેવામાં આવે છે કે સરસ્વતીજી આપણી હથેળીમાં વાસ કરે છે. આવી સ્થિતિમાં વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠતાની સાથે જ હથેળીના દર્શન કરવા જોઈએ અને માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે એ મંત્ર પણ બોલાય છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. ઘણા લોકો આ દિવસે શિક્ષણ સાથે જોડાયેલી વસ્તુ, પુસ્તકો વગેરે તથા પુસ્તકોમાં મોરપીંછ રાખે છે અને અભ્યાસમાં ધ્યાન એકાગ્રતા વધે એ માટે માતા સરસ્વતીજીને પ્રાર્થના પણ કરે છે. માતા સરસ્વતીનું વાહન મોર છે અને હંસ પણ કહેવાય છે. મોરનું પીંછું જો પુસ્તકમાં રાખવામાં આવે તો પણ માતાની કૃપા પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે. તથા એવું પણ કહેવાય છે કે વસંત પંચમીના દિવસે મા સરસ્વતીજીની પૂજા કરીને, મંત્ર જાપ કરીને અભ્યાસમાં સફળતા માટે, બુદ્ધિના વિકાસ માટે, જ્ઞાન વધારવા માટે દેવી પાસે પ્રાર્થના કરાય છે, આશીર્વાદ પ્રાપ્ત કરાય છે. હવે આપણે જાણી લઈએ રાશિ પ્રમાણે મા સરસ્વતીજીને શું અર્પણ કરવું જોઈએ. આપણા જ્યોતિષશાસ્ત્રમાં બાર રાશિ કહેવાય છે. મેષથી મીન સુધીની તે રાશિ પ્રમાણે આપણે જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને સરસ્વતી મંત્રનો પાઠ કરી શકાય, જાપ કરી શકાય. આ ઉપરાંત વૃષભ રાશિવાળા લોકોએ સરસ્વતી માતાજીને પીળા ફૂલ કે સફેદ ફૂલ અર્પણ કરવા જોઈએ. સફેદ ચંદનનું તિલક લગાવવું જોઈએ. મિથુન રાશિના જાતકોએ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. દુર્વા ઘાસ ચડાવવું જોઈએ. ગુંદીના લાડુ માતા સરસ્વતીજીને ભેટ આપવા જોઈએ. કર્ક રાશિવાળા લોકોએ દેવી સરસ્વતી માતાજીને ખીર અર્પણ કરવી જોઈએ તથા એ ખીરનો પ્રસાદ બાળકોને પણ આપવો જોઈએ. સિંહ રાશિના જાતકોએ સરસ્વતી માતાજીની પૂજા કરીને ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. કન્યા રાશિના જાતકોએ મા સરસ્વતી માતાજીની પૂજા કરીને જરૂરિયાતમંદ ગરીબોને પુસ્તક ભેટ આપવું જોઈએ.
તુલા રાશિના જાતકોએ સરસ્વતી માતાજીની પૂજા કરીને સ્ત્રી પૂજારી જે હોય છે તેને પીળા વસ્ત્રનું દાન આપવું જોઈએ અથવા બ્રાહ્મણ બ્રાહ્મણીને પણ પીળા વસ્ત્રનું દાન આપી શકાય છે. વૃશ્ચિક રાશિના જાતકોએ માતાની પૂજા કરીને ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ અને પીળા રંગની મીઠાઈ મા સરસ્વતીજીને અર્પણ કરવી જોઈએ. ધનુ રાશિના જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને પીળા રંગના ચોખાની ખીર બનાવીને માતાજીને અર્પણ કરવી જોઈએ અને એ પ્રસાદ બાળકોને આપવો જોઈએ. મકર રાશિના જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને મજૂર વર્ગના જે લોકો છે તેને પીળી મીઠાઈ ભેટ આપવી જોઈએ. કુંભ રાશિના જાતકોએ સરસ્વતી માતાજીની પૂજા કરીને સરસ્વતી મંત્રનો જાપ કરવો જોઈએ. મીન રાશિના જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને પીળા ફળ માતાને અર્પણ કરવા જોઈએ અને ત્યારબાદ એ પ્રસાદ બાળકોને દાનમાં આપી દેવું જોઈએ. આવી રીતે બાર રાશિ પ્રમાણે ભક્તો પોતાની મનોકામના પૂર્તિ માટે મા સરસ્વતીજીની પૂજા આરાધના કરી શકે છે. મિત્રો, તો આપણે સાંભળ્યું વસંત પંચમીનો મહિમા, મુહૂર્ત, પૂજન. હવે આપણે સાંભળીએ વસંત પંચમીની કથા. બોલો માં સરસ્વતી દેવીની જય, માં વીણાવાદીની જય. વસંત પંચમીની કથા અનુસાર જ્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો તે કાળમાં ભગવાન શિવની આજ્ઞાથી બ્રહ્માજીએ પ્રકૃતિ, જીવ અને મનુષ્ય યોનિની રચના કરી, પરંતુ આ રચના તે વ્યવસ્થિત ન થઈ એટલા માટે ચારેકોર રાક્ષસો વ્યાપ્ત થઈ ગયા. એવા જીવ કે જે સૃષ્ટિને નુકસાન કરે એવા જીવ ઉત્પન્ન થયા. ત્યારે બ્રહ્માજીએ આ સમસ્યાને રોકવા માટે પોતાના કમંડળમાં જલ લઈને છંટકાવ કર્યો અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. સ્તુતિ કરતાં જ સૂર્યનારાયણ દેવ ભગવાન વિષ્ણુનું રૂપ લઈને પ્રગટ થયા. આ સમસ્યાને જાણીને ભગવાન વિષ્ણુએ આદિશક્તિમાં દુર્ગાનું આહ્વાન કર્યું. ભગવાન શ્રી નારાયણ દ્વારા આહ્વાન થવાથી ભગવતી મા દેવી દુર્ગા તુરંત જ પ્રગટ થયા. બોલો માં જગતજનની નવદુર્ગા દસ મહાવિદ્યાની છે.
ત્યારબાદ બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને આ સંકટમાંથી મુક્ત થવા, દૂર કરવા નિવેદન કર્યું. એ ક્ષણે ભગવાન શ્રી નારાયણની આજ્ઞાથી દેવી દુર્ગાજીએ પોતાના શરીરના તેજમાંથી એક તેજ ઉત્પન્ન કર્યું, જે દિવ્ય નારીના રૂપમાં બદલાઈ ગયું. આ સ્વરૂપ એક ચતુર્ભુજી સુંદર સ્ત્રીનું હતું, જેમના હાથમાં વીણા અને બીજા હાથમાં વરમુદ્રા હતી. અન્ય બંને હાથોથી પુસ્તક તથા માળા ધારણ કરેલા હતા. આ દેવી પ્રગટ થયા કે વીણા વગાડવા લાગ્યા. મધુર નાદથી આખી સૃષ્ટિ ગુંજાઈ ઉઠી. સંસારમાં દરેક જીવજંતુ વાણી પ્રાપ્ત થઈ અને જલધારાનો કોલાહલ વ્યાપ્ત થયો. પવન પણ સુસવાટા સાથે વહેવા લાગ્યો. જ્યારે બધા દેવી દેવતાઓને પણ શબ્દ અને રસનો સંચાર કરી આ દેવી વીણાવાદિની અધિષ્ઠાત્રી દેવી મા સરસ્વતી કહેવાયા. ત્યારે આદિશક્તિમાં દુર્ગાએ બ્રહ્માજીને કહ્યું કે હે સૃષ્ટિના વિધાતા, દેવી સરસ્વતી આપની અર્ધાંગિની બનશે. શ્રી વિષ્ણુ ભગવાનના શક્તિ લક્ષ્મીજી છે, પાર્વતીજી શિવજીની શક્તિ છે, તેમ હે બ્રહ્માજી, આપની શક્તિ દેવી સરસ્વતી થશે. આમ કહીને આદિશક્તિ દેવી દુર્ગા અંતર ધ્યાન થઈ ગયા અને બધા દેવી દેવતા સૃષ્ટિ સંચાલનમાં સંલગ્ન થયા. પુરાણ અનુસાર શ્રી કૃષ્ણજીએ દેવી સરસ્વતીને વરદાન આપ્યું હતું કે વસંત પંચમીના દિવસે જે કોઈ ભક્તો આપની આરાધના કરશે, પૂજા કરશે, તેને વરદાન સ્વરૂપ વસંત પંચમીના દિવસે તેને જ્ઞાનની પ્રાપ્તિ થશે. અને વસંત પંચમીના દિવસે ત્યારથી દેવી સરસ્વતીજીની પૂજા થવા લાગી અને ભગવતીમાં દેવી સરસ્વતીજીને વાઘેશ્વરી ભગવતી, શારદા વીણાવાદિની, વાઘદેવી આદિ નામોથી ઓળખાવા લાગ્યા. બોલો મા સરસ્વતી દેવીની જય. આજે માનો મંત્ર છે, જે મહામંત્ર કહેવાય છે, તેનો જપ એક વખત અવશ્ય કરવો જોઈએ. યા કુંદેતુ તુષારહાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભુભિ દેવે સદા વંદિતા સામા પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. અર્થાત જે વિદ્યાની દેવી ભગવતી સરસ્વતી કુંદના પુષ્પ સમાન, ચંદ્રમાની હિમરાશિ અને મોતીના હારની જેમ ધવલ વર્ણના છે અને જે સફેદ વસ્ત્ર ધારણ કરેલા છે અને જેમના હાથોમાં વીણાદંડ સુશોભિત છે, શ્વેત કમળના આસન પર બિરાજમાન છે, જેમને પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિનારાયણ અને મહેશ ભગવાન દ્વારા પણ જેઓ પૂજનીય છે, સંપૂર્ણ જડતાને દૂર કરવાવાળા દેવી માતા સરસ્વતીને મારા વંદન છે. હે માં, અમારી રક્ષા કરો. બોલો જ્ઞાનદેવી સરસ્વતી માતાજીની જય. દર્શક મિત્રો, વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.